નૃગ રાજાની કથા બતાવી છે. તો જો ધર્મનું કોઈ દ્રવ્ય જો આપણા કને આવી જાય તો કેટલું આપણે ભોગવવું પડે એ કથા બતાવે છે નૃગ રાજાની કથા. અરે કોઈ ભગવાનનો, કોઈ ધર્મનો, કોઈ બ્રાહ્મણનો, કોઈ સંતનો કે કોઈ સમાજનો રૂપિયો જો આપણા કને આવી જાય તો કેટલું ભોગવવું પડે છે એ આ કથા બતાવે છે. સાંભળજો. નૃગરાજા મોટા દાનવીર છે, ગાયોનું દાન કરે છે, ખૂબ ગાયોનું દાન કરે છે. અને બન્યું એવું કે એક વખત એક ગાય એક બ્રાહ્મણને દાનમાં આપી અને એ ગાય બ્રાહ્મણના ઘરેથી નીકળી ગઈ અને પાછા નૃગરાજાનું જ્યાં ગાયોનું હતું વાડો એમાં એ ગાય ભરી ગઈ. આ બાજુ સવાર રોજ ઉઠી અને રાજા ગાયોનું દાન કરે છે બ્રાહ્મણોને. અરે જે આપણા ગામના ગોર હોય, બ્રાહ્મણ હોય, સાધુ હોય, સંતો હોય, આપણા બાળોટજી હોય, એને ક્યાંક ને ક્યાંક દાન દક્ષિણા અર્પણ કરવી પડે. કેમ તો કે આપણા પેઢીઓ પેઢી આપણું કામ કરે છે. અરે આપણા ગામના ગોર હોય ને એને પણ આપણે બહુ સાચવવા પડે અને એના કને જ કામ કરાવવું જોઈએ હો. કેમ કે વર્ષોથી પેઢીઓ પેઢીથી આપણું કામ તો એ કરે છે અને મારા જેવા તો કથા કહીને ભાગી જશે. ખાલી કહું છું, તમ તારે સમાજ માટે કાંઈ પણ હોય તમ તારે હું તત્પર છું ક્યારે પણ કરવા માટે હો. હા, કોઈ ઈચ્છા વગર, કોઈ આશા તૃષ્ણા વગર, કોઈ આશા નહીં તમ તારે. પણ બસ ગામના ગોર હોય, પોતાના ગોર હોય એને જરૂર સાચવવા જોઈએ. પહેલાં એને પ્રાધાન્ય આપવું જોઈએ. જેમ ગોરને પ્રાધાન્ય આપો એમ દીકરીને પ્રાધાન્ય આપવું જોઈએ. આખું ગામ જમાડો પણ દીકરી ના જમે તો એમ ગામના આપણા ગોરો હોય, દીકરી હોય, એમ ગામના બારોટો હોય, આપણા ગામના પૂજારી હોય, આ બધાને સાચવવા જોઈએ. પધારો આપણા ત્રિકમજી મહારાજના પૂજારી. એટલે રાજા નૃગ રોજ ગાયોનું દાન કરે છે, પણ એની એ ગાય પાછી આવી હતી. એ ગાય રાજાને ખબર નથી હો, અજાણ છે. બોલો, અજાણતા થઈ જાય છે તો કેટલું ભોગવવું પડે છે. એની એ ગાય બીજા બ્રાહ્મણને દાનમાં આપી દીધી અને એ બ્રાહ્મણ ગાય લઈને નીકળ્યો. અને જે બીજા દિવસે, આગલા દિવસે બ્રાહ્મણને દાન આપી હતી ગાય, એ બ્રાહ્મણ ગાયને ગોતવા નીકળ્યો.
અને એ બ્રાહ્મણ આ બ્રાહ્મણ કને ગાય જોઈ ગયો એટલે કહેવા લાગ્યો કે આ ગાય તો મારી છે, મને રાજાએ કાલ દાનમાં આપી હતી. પણ આ બ્રાહ્મણ કે ના, આ ગાય મારી છે, મને આજે બ્રાહ્મણ રાજાએ દાનમાં આપી છે. અને બંને વળતા વળતા રાજા પાસે આવ્યા, નૃગ રાજા પાસે. અને રાજા કાંઈ નક્કી ના કરી શક્યો, નિશ્ચય ના કરી શક્યો. ત્યારે ઓલા બ્રાહ્મણે કીધું કે એક બ્રાહ્મણને દાનમાં આપેલી ગાય તો બીજા બ્રાહ્મણને કેવી રીતે આપી શકે એ કે, અને તારે આનું ભોગવવું પડશે. અને એ નૃગ રાજા બીજા જન્મમાં કાચેંડો થયો. કાચેંડો થઈ અને કૂવામાં પડવું રહેવું પડ્યું. ક્યાં પડ્યું રહેવું પડ્યું? કૂવાની અંદર. વિચાર કરો, અરે અજાણતા ભૂલ થઈ ગઈ તોય આટલું ભોગવવું પડ્યું ને આપણે તો આપણા બાપ દાદાઓ ગાયોમાં મૂકી ગયા હોય જમીન, અરે કોઈ સૂર્યોની પાછળ મૂકી ગયા હોય, ગોચર મૂકી ગયા હોય, અરે કોઈ રામજી મંદિરમાં, કોઈ શિવ મંદિરમાં એ દિવલિયામાં દાન દઈ દીધું હોય અને એ આપણા નામે બોલતું હોય ને પૈસા હારા આવે એટલે બધું ભૂલી જવાનું. ગોચર હોય તો ભલે, દિવલિયું હોય તો ભલે, હે એ લઈ લેવાનું. અને એ લાખ, 10 લાખ, 20 લાખ, 25 લાખમાં આવે, એ જે રૂપિયા આવે લઈ અને ઘર ભેગા કરી નાખવાના. તો આપણે કેટલું ભોગવવું પડે? અરે ગાયોની જમીન જો આપણે ખાઈ જાય, ગોચર જ ખાઈ જાય જાણી જોઈને, તો કેટલું ભોગવવું પડે. અને અત્યારે બહુ દુર્દશા છે, બધી જગ્યાએ છે, ગોચરો વેચાવા માંડ્યા હવે તો. અરે ભગવાન રામના મંદિરમાં દિવલિયામાં આપ્યું હોય, શિવના મંદિરમાં દિવલિયામાં આપ્યું હોય, એ હવે વેચાવા માંડ્યા. તો નૃગ રાજાને જો કાચંડો થવું પડ્યું હોય તો આપણે કરીએ તો શું થાય? એટલે કીધું કોઈ ધર્મનો જો એક રૂપિયો પણ અજાણતા આપણા ખીચામાં આવી જાય તો આપણે એ ભોગવવું પડે છે. કોઈ ધર્મ કાર્યનો હોય, કોઈ ભગવાનનો હોય, કોઈ મંદિરનો હોય, કોઈ સમાજનો હોય, કાંઈ પણ હોય તો એ આપણે ભોગવવું પડે છે.